પ્રશાસન હાય હાય, હાય રે પ્રશાસન હાય હાય.
માંજલપુર કુત્રિમ તળાવ ગઈકાલ રોજ થોડાક જ દશામાના મૂર્તિમાં ચલોચલ ભરાઈ ગયા હતા. ભાજપાના દંડક શૈલેષ પાટીલ દ્વારા ટ્રાયલ બેઝ પર કહીને ભારી શોધી લોકોની આશા સાથે રમત રમી હોય તેવા આક્ષેપો લોકો કરી રહ્યા છે. આજરોજ સવાર પડતા જ માંજલપુરમાં લોકો ભેગા થઈ ભાજપા હાય હાયના વિરોધ નારા લાગ્યા. લોકો ભેગા થયા તો પોલીસની લેવી પડી ટ્રેક્ટરના માધ્યમથી અન્ય સ્થળે ચોરી છુપે લઈ જવાનો પાલિકાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. ચાર જૂનમાં ફક્ત ત્રણ જગ્યાએ વિસર્જન માટે હતું. દશામાના ભક્તો રાત્રિના સમયે હરની માંજલપુર તમામ કૃત્રિમ તળાવ બંધ થતા મૂંઝવણમાં મુકાયા હતા. શું સત્તા દિવસોને ટ્રાયલ રમત રમી લોકોની આસ્થા સાથે આ યોગ્ય છે? ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા મીડિયા સમક્ષ કહેવામાં આવ્યું, ફક્ત હજાર બારસો મૂર્તિઓ જ છે, થઈ જશે, પણ તેમને ખબર નથી કે દસ હજારથી વધુ દશામાની મૂર્તિઓ વિસર્જન કરવા માટે આવશે.
આવડે.
અત્યારે આ માંજલપુર કૃત્રિમ તળાવ જે બનાવવામાં આવ્યું છે એમાં મૂર્તિનું વિસર્જન તમે ફોટામાં જોઈ લીધું હશે કેવી રીતે વિસર્જન કરવામાં આવ્યું. આ નાના નાના પાંચ પાંચ છ છ ફૂટના બાળકો નાય એવો સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો છે આ, અને એની અંદર મોટી મોટી મૂર્તિઓ વિસર્જિત કરવાની. તમને ખબર હતી કે પાછળ ગણપતિ ડૂબાડવાના જ છે. ગયા વખતે દંડક અહીંયા ઘડી આવ્યા, દંડકના કહેવા પ્રમાણે કે આ ખાલી ટ્રાયલ બેઝ ઉપર આ વખતે દશામાનું વિસર્જન ચાલુ કર્યું છે. તો ગયા વખતે ગણપતિનું કર્યું તો ટ્રાયલ કોને કહેવાય? એકવાર કરેલા કામને ફરી ભૂલમાં પ્રવર્તિત થાય તો એને ટ્રાયલ ના કહેવાય. આ તમારા લોકોની આંખો દેખી મજબૂરી કહેવાય કે નાલાયકી કહેવાય કે આ ધંધા કરો છો તમે. તો દર વખતે અહીંયા ઘડી ગણપતિ માટે મોટો હોજ બનાવવામાં આવે છે અને ફૂલ પાણી રાખવામાં આવે છે, તો આ વખતે કેમ નહીં? અને જ્યારે આ પ્રશાસને જેને કામ સોંપેલું છે એ અધિકારીને ફોન કર્યો કે કેમ મૂર્તિ ભરવામાં આવે છે, ત્યારે અમારી ઉપર દાદાગીરી કરવામાં આવી, પોલીસને બોલાવવામાં આવી. એટલે શું તમારો અત્યારે આ જે કામ રહી ગયું છે કે લોકોને હેરાન કરવાના? હજારો લોકોની આસ્થા ઉપર તમે પગ મૂક્યો છે. આ તમને શું ખબર કે દસ દસ દિવસ લોકોએ મૂર્તિને કેવી રીતે રાખી છે, માતાજીને કેવી રીતે બેસાડ્યા, કેવા ભોગ ધરાયા છે, અને તમારા માટે આ અત્યારે કચરો છે. તમે લોકોને કંઈ કરવું નથી, નાનું નાનું કામ કરીને છટકી જવું છે. હમણાં જ અધિકારીને અહીંયા આગળ ઊભો તો પ્રશ્ન પૂછવામાં આવ્યો તો મોડું અંતાડે છે. કેમ મોડું અંતાડે છે? ભ્રષ્ટાચાર જ્યારે કટકી લેવાની હોય ત્યારે તો ક્યાંય મોડું નથી અંતાડતા તમે લોકો, અને અત્યારે કેમ મોડું અંતાડવામાં આવે?
આગલા દિવસે ગણપતિ આવે છે, શું કહેવાનું છે?
ગણપતિમાં આનું આ જ થવાનું છે. ગણપતિમાં ઢગલા જ થશે અને પછી એ મૂર્તિઓ ભરીને કોઈ જગ્યાએ ઠાલવવામાં આવશે. અત્યારે અહીંથી ટ્રેક્ટર નીકળ્યું, દંડકે આવીને ટ્રેક્ટર છોડાયું. અમે ટ્રેક્ટર નહોતા છોડવાના, પણ દંડકે આવીને ટ્રેક્ટર છોડાયું.
તો તમારી ભૂલ છે અને તમારા મનમાં પાપ છે એટલે તમારે અહીંયા આગળ આવવું પડે છે, બાકી આવવાની જરૂર જ ના હોય. કામ કામગીરી સારી કરો તો કોઈ દિવસ તમારે કોઈને જવાબ આપવાની જરૂર નહીં પડે.
શું આપણો પરિચય?
જિગ્નેશ પટેલ, વડોદરા વિકાસ સેના.